આનામાં પરમેશ્વરના કયા ફળા છે, દેવીના કયા ફળા છે, એ તમને કાંઈ કોઈને ખબર છે કે આ ફળો આનો છે? તમે કે આ ફળાને કોઈને કાંઈ વસ્ત્ર નથી પહેરાવતા.
હા.
તો ફળાને વસ્ત્રો તો હોવા જોઈએ ને તમારા.
હા.
તમારા કોઈને કેસરી વસ્ત્ર આવે, કોઈને સફેદ આવે, માતાજી હોય તો એને ચુંદડી હોય, માતાજી હોય તો ચુંદડી હોય.
હા. હા. હમ.
એનો પ્રતીક ઉપરથી, વસ્ત્રના પ્રતીક ઉપરથી તમને ખબર પડે કે આ મારા દેવ છે કે દેવી છે.
હા. હા.
આ તમારે શું ખબર પડે કયા દેવ છે ને કયા દેવી છે?
બરોબર. એટલે આમાં આ જે દેવી ને દેવતાના ફરા એક સાથે ન હોય કા?
હા, એ અલગ અલગ સિંહાસન હોવું જોઈએ.
અલગ અલગ સિંહાસન હોય છે.
એક સિંહાસનમાં ન હોવા જોઈએ.
અચ્છા. હમ હમ. અને આ માતાજીનું શું કહો તમે આંખમાં?
એ આંખો છે ને તમારી બે બરોબર નથી.
અચ્છા.
આ આંખો તમારા નેત્ર છે ને બદલાવવા જોઈએ.
અચ્છા. એટલે એના માટે પૂજા વિધિ કરવી પડશે ને?
આ બાજુથી પ્રકાશ પાડો તો જરાક. બાકી મૂર્તિ તો બરોબર જ છે, પણ આ નેત્ર છે ને બંને બદલાવવા જોઈએ. આ નેત્ર છે ને અત્યારે એ જોડી નથી તમારી.
હા. હા.
આ જુઓ, આ આમ જોતા હોય, આની દ્રષ્ટિ આમ હોય અને આની સામે એવું ન લાગે તમને?
હા. હા, એટલે જ મેં તમને કીધું ને મેં.
આ દેવી આમ જુએ છે અને આમ ત્રાસા લાગે.
હમ. હમ હમ.
એટલે આ નેત્ર છે ને
એ બદલાવાની જરૂર.
નેત્ર કેવા હોવા જોઈએ?
હમ.
હા, આ પણ છે ને આ નેત્ર દોડા જેવા ન હોવા જોઈએ. નેત્ર તમને હું બતાવીશ કઈ ટાઈપના હોવા જોઈએ.
હમ હમ. બાકી તો બધું બરોબર છે ને તેજ માતાજીનો?
આ જુઓ, તમારે ક્ષેત્રફળ પૂજા જ છે,
હમ હમ. ક્ષેત્રફળ પૂજાય છે.
ન હોય એવું ન જ બને.
હમ હમ. બરાબર.